તો ભાઈ યાર, હોતી લાગશે ને.
ઓછી લાગે તો જ.
તો કોણ યાર, હાથ તો કરી જ નાખું.
ના જાણ કોમ.
હા, તો કોણ હોતો નહીં આપો મને.
હા. હું તો આવે એનો લુકડા બુકડા કાઢી લેવાના ને.
હા, આવો વગાડી ગયા.
એ જો તો વાગક નહીં વાગતી.
તમારા છોકરાનું હોતવાનું કે નહીં હોતવાનું એમ કહેજો.
ઓતવાનો.
એ સાથી નહીં ચાલવાની, તું પોલીસ વાળો એટલે કોઈ.
એટલે આ લાકડી નકર તારા હું એટલે.
એ
એ મિલે.
હવે અડધી મેં કહી દો, ભરગીને દેખાતી તો હું તમારે જેવો થોડાવું?
આ તારી વર્તી વર્તી જય હમણાં.
હું તમારે જેવો દેખાવું કોઈ સાદું મોને? એ દર ફેર ધમકી આલાલ કરો બરસ શર્ટ બેન થઈ જવું તો.
વર્તી વર્તી. સીધે જા. મોટા મોટા ભાઈ, આપણે તારી દયા બયા નહીં ના.
એ પા પા પા, એ અરે પકડો લે, અરે પકડો, અરે પકડો પકડો, લે પકડો લે, પકડો પકડો.
એ બુઆ, જા દે. જા દે બુઆ. જા દે. નહીં જોતો.
My God.
ઉપર લે. અમે ઉઠી નાખી.
ક્યાં ઓને કહી દીધા ને તાર છોકરાનું તો નહીં હોતવાનું. લે યાર, મેકલે નકા.
નીકળી યાર.
તમારા છોકરાનું તો નહીં હોતવાનું એમ કહેજો પેલા.
નહીં ઓછવાનો જાઓ.
હા, તે ઓને સમજાય તને પેલા.
લે, વાગડી નેચી રાખ.
એટલે હું તારે
લે જા વ્યક્તિ આટલા.
સાહેબ વાત કહું, સાહેબ, સાહેબ વાત કહું. એનું થોડું કોઈ
ટટ્ટુ મગજ છે મારું.
ઓહો, ટટુ મગે મારું. અત્યારે આખી આવડી મોટી વર્ધી દેખાતી નહીં? હા,
તારી બરતી બરતી કહું લે.
લે.
આ સાઈડ લાગી લેવાનો.
લે, આખી લે મેકલા યાર. અજય
લે આ કહું લે, આનો પ્યાર આલે તો ભડાકા કરી નાખે કહું.
એ જીગા ભાઈ, મારી બધા બોલો, બધાને જોવું હોય દે યા છોકરાને મારા હોતો નહીં યાર.
એ મેં લે. આપણે માફી વાફી નહીં મગાય.
હું તો માગી લે, તમારે માગી પડશે.
હું તો ના માગું.
હું ના માગું યાર, મારા છોકરાની ઈચ્છા તો યાર.
આ તમારા લીધે માગી લે હાલો ને.
આ માફી માગું હું, એટલે છોકરો તમે હેડો.
અમને એટલી માફી માંગો.
માગી લે જા.
લે યાર, તું માફી માફી માંગવી નહીં અને ખાલી ખોટા છોકરાનું તવા.
એ દિલાભાઈ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ યાર તમે તો મારો યાર.
તા એમને કેવું માફી માંગી લે?
એટલે કે ભાઈ માગી લો,
માગે તે માફી માગી જ ખરી.
લે, માગને ના કઈ
માગી લો યાર.
કે માગી જ ખરી માફી.
એ માગી લો પેપ્સી માગી લો.
તો આને માફી માં ખબર નહીં પડતી, લાફો મળે માફી માંગ એટલે.
ફરી ગયું જવાનું ફરી.
ટટ્ટુ મગજ છે મારું યાર, મગજ ગરમ ના કરે યાર.
ફોન કરતી મગજ એને ઉઠાવ.
માગી જ ખરી માફી યાર, એને સમજણ નહીં પડતી.
એને કશું નહીં થાય. એને ઉઠાવ ને આવું કરે.
તો ડંકો ન્યા તો રાખો યાર.
એને ઉઠાવ તો કરે.
યાર મજરા કરો યાર, તમે તો ઊભું પડી જાય
એ ઉભા રે, ઊભા રહી યાર. મેં કહી દે, મેં કહી દે મને. ભલે તમારો છોકરો
યાર. આ યાર
યાર, ભલે તમારો છોકરો આખા દો, મને જવા દો.
લે હારું યાર, યાર માફી માગી જ ખરી ને લાભ દે લાગી દે જા કહું.
આખો આખો માફી માંગે.
અરે કે માગી લો યાર, આવું કરો.
લે માગી લે, લે માફી માગી જા હાલ.
એવું નહીં હોય, બે હાથ જોડીને માગે.
આ સાહેબ.
અરે આપણા કોઈ લઈ જઈને તને જોઈતો યાર, હું બે હાથ.
લે, માગી લો જીગરભાઈ.
હા ચાલ.
ભાઈ, હું તમારી માફી માંગુ યાર સાહેબ, તમે ને અમારા છોકરો જેલો ફટાફટ.
કોમના જોડે માફી માંગાવ.
આ છોકરી યાર, લે માફી માફી બા.
ભાઈ, આ વર્દીનું તમારે જોવું પડે થોડું યાર.
લે.
તે વદીની શરમ કરી નાખો, ભમાઈ નાખ્યો તારી યાર.
લે યાર, સમજાવો ને યાર, હજુ કડક નહીં જતો આવતી યાર.
શું કરો છો યાર?
એ જીગરભાઈ, જીગરભાઈ,
યાર ખોપડી મગજ છે એટલે મને કશું બોલતો નહીં હું હો.
જીગરભાઈ,
યાર નહીં યાર, છોકરો વધારે નકર યાર.
લેડો આપણે શાંતિ ઉઠીએ, મળે તો ઠીક.
નકર મળે નહીં બોલવો જોવા.
એ
એ જીગરભાઈ, એ દિલા.
સાહેબે ઘેર જતા રહ્યો. હવે હું હોતે ત્રણ દાડા થાય એવું મળે.
હવે ત્રણ દાંત નાખો હોય એક દાડા.
એક દાડા, એક દાડા તો તું હોતી લઈને આવું.
કેટલા રૂપિયા લો બોલ?
હા તો હોતીને બતા જાય.
પૈસા કેટલા લો બોલ?
પૈસા તો મારા જોડે હે ને, તમારા જોડે મારા લેવાના ઉઠતી ના.
ચોઈ લેવાના યાર.
એ સરકારી શું સરકારી?
તું સરકારી.
એ મને ખાવ મને. આ આ વધીનું શરમ રાખો એટલે યાર. કેટલા લેવાના?
તારે રાખો ને તાને રાખો, સમજતા નહીં ક્યાં નહીં.
કેટલા લેવાના?
પૈસા પૈસા નહીં જોતા મારે.
ચાલ આવો તારો.
તમારા છોકરાને ત્રણ દાડા ના હોધીને બતાવ તો થઈ રહ્યું.
ત્રણ દાડા નહીં યાર, બે દાડા.
ચોથો દાડો ના થયો છો.
હા, ચોથો દાડો નહીં, મારા એક કોશિશ બે દાડા મળી જાય તો ઠીક વાત છે, નકર ત્રણ દાડે ત્રીજા દાડે તમારા ઘરે છોકરો હાજર રહે.
હું તમને
જીવતો.
હા, જીવતો, મરી ગયેલો નહીં કોઈ.
હવે
કોઈને તો કિડની તો નહીં કાઢ લીધી હોય.
યાર હાલો ને યાર, કાઢી લીધી યાર તમારે
તમે ડોશીમાં
બે બે સમજ ને કોક સમજ.
એ ઉતરો તો યાર, છોકરાને છોકરા ટેન્શનમાં તો ધોકો લખો.
છોકરાનું ટેન્શન લેવા ના આવે કોઈ.
એટલે વાત આપણા પેલા તમે આમ કે કાચો ગાડી પેલા એ આમ કરી હું ગરમ છેડો તમે એટલે કહું હું.
ના યાર, એ તો મારી ટ્રીક આવો આમ કરીને કાઢવાનું, આમ કરીને આમ કરીને આમ જતા આમ કરીને ગયો વચ્ચે બોલો ને તો હું તને નાલ ભાઈ પર.
અમારે ટેકો કાઢી ફૂટી.
લે યાર, કોમડી વસ્તુ બેસી લેજો. તમે બે ઘરે જતા રહ્યો, 3-4 દિવસમાં મળી જાય તમારો છોકરો.
આ 3-4 દિવસ નહીં, 3 દિવસ, બે દાડા તો અત્યારે.
બે દાડા અંદર ખાવાનું ખાઈ લઉં હું તો.
ખાધું નહીં યાર,
ખાધી નહીં હજી?
હું તો
હા, હવે તમે
નહીં ખાધું.
ખાઈને આવ્યો.
જતા રહ્યો, હું હોતી નાખે.
ચોક્કસ ચોક્કસ ઉઠ્યા છો?
હા ચોક્કસ જાઓ.
ચોક્કસ જીવતો લેવા જીગર બુખારી આપણે ચોક્કસ બે ત્રણ જણા આવી ગયા.
હા ચોક્કસ ચોક્કસ. હા જીવતો જીવતો. અરે જોતો પડશે હવે. શી સાઈડ પેલા આમ જતા હતી મળે તો એવા મારવા હા ને.
કેટલા જણા હે રે હવે? આજે તો બે ત્રણ જણા હે ને. જાણમ જેવો હોય તો મતલબ રાખીએ. પેલા એમનો છોકરો ત્રણ દાડા હાજર કરવાનો. ત્રણ દાડા એમનો છોકરો હાજર કરી નાખવું પડશે, નકર મારી વર્દી જાય. કેસ ને બેસ લખી નાખ્યો હોય. હવે એનો ચી સાઈડ લઈને ગયો એકલો ચોર. એ તો મળી જાય ને તો આ ધોકી એવી મેલું દે બૈરામાં. કેટલા હે હવે રાજાના? જવા દે આંજો હવે. લે, પેલું ચોથું રહી ગયું. હોય તો ના ગયો ને, લોક ને બોક મારેલું હોય ને. હોય તો ના ગયો ને અંદર નો અંદર. અંદર તો થયો જાય. બીજી કેવી આવી જગ્યા? હા, હવે મારે આમ જ જવું પડશે. બાઈક ફાઈક તો હોય નહીં. હા, ચાલ હેલો.
મેસેજ ના કરતી એવું
એ તો બહુ કઈ રહ્યું, અરે બહુ કઈ રહ્યું. તમે કરો હો?
ભૂખ લાગી.
હા, તો મને લાગ્યું.
ભૂખ લાગી. ચાલ, ઉધરસ થઈ ગઈ યાર. દવા બવા લેવા દઉં પડે.
હવે પાજી.
જાઓ તમે.
ના હેડો તમે.
મને તો ભૂખ લાગી યાર.
ના ના, હેડો નહીં યાર.
હું છોકરો બોકરો
એ છોકરો છોકરો તો કરો યાર, મારો છોકરો હો.
તેના કીધે ગયો ને.
કોઈ દિવસ વાળા છોકરો કરશે ને.
તારે પોલીસ વાળા જઈને એને ફોન કરાવવાનો.
પૈસા નહીં લે લે.
એટલે સરકારી કામમાં પૈસા યાર તો અહીં.
5,000 રૂપિયા લેવો બધા એમ કે.
સરકારી કામમાં તો પૈસા ના હોય યાર. તો ભૂખ લાગી યાર તો તમે તો.
હું ઘરે ખાવાનું બનાવી કરે.
હવે તો મને નહીં ખબર.
હા,
અત્યારે બધા હુઈએ જ યાર. ભાઈ નહીં હોય ભૂખી હુઈ જાય થાય
3:30 વાગે.
તાની યાર.
હા,
આપણે જબરો લાગે યાર.
તપતો લાગે નહીં, તપતો વધારે લાગે.
તે તમારે લાઈવ યાર.
મારા છોકરાને ઉઠાવી જાય પેલા.
એ તો તમારે જોવાનું.
એ હેડો ના એમ કહું છું તમને.
જાઓ તમે.
ના હેડો.
મારે તો ઘરે જવું હવે.
લે ખાવાની ભૂખે મરી જજો છોકરાને યાદ આવી દે.
50 રૂપિયા પડ્યા પેક મારી હુઈ જાય
હવે
સવાર સીધી.
ડાયરેક્ટ હોટ ખાવશે.
હા
ના હોય યાર.
તમે તો છોકરા નહીં પડી, મારા છોકરાની પણ મને પડી, મારા છોકરા નહીં યાર.
એટલે અમે યાર છોકરા મોરને પણ ભૂખ લાગી નહીં હોય યાર.
ભૂખ તો પડી યાર.
પણ આપણે યાર પોલીસ વાળા કઈ ના દીધી, હવે હોતી નાખીએ.
તું પોલીસ વાળો હતો રોતો નકર ના હોતી તેનું કીધું આપણને ખબર.
એ ભાઈ એમના જોવાડ ભાઈ પોલીસ વાળા જઈને માર ખવડાવવાનું ઈને.
ના, એનો થોડો ખરો હતો.
એને ખવડાવવાનું માર યાર.
પણ ના ખાઈએ, મારો ખાતો હે.
ખાય જ ને, આપણા જોડે બધું જ સબૂત હે.
લે હાલો તો પાયા જ જો.
જાઓ તમે.
લે યાર, શાંતિ રાખો ને યાર.
યાડો નહીં યાર.
મારો છોકરો.
હવે એને કીધું ખરી યાર, તમે પોલીસ વાળા ઉપર ભરોસો નહીં થતો યાર તમને.
એ મારો છોકરા જોડે.
તારો ક્યારે આવી ગયો?
હા, એ એમનો છોકરો. હા,
ભૂખ લાગે.
ખાવ તો કની આવો પ્યારે.
ચોક જઈએ પણ મારી અહીં છે.
તે પણ યાર મારા છોકરા જોડે જાઓ પેલા મારો.
તો તમે જાઓ ને.
ના યાર, છોકરા જોડે તમે.
આ છોકરો એ કોને ખબર યાર ચો જેવી યાર. તમે આપડે એટલી યાદ નહીં રાખતા, બાઈક નંબર પ્લેટ બંબર પ્લેટ એ તમને યાદ ના આવી, લઈ ગયા તા.
ગમે તો તમે મારા છોકરા લઈ આવો. એટલે દોડતો દોડતો લઈ ગયો, એક અંકલી કપડે નાખીને ગયો એક તો.
કે તમારા દ્વારા નહીં યાર, ખાઈ ખાઈને ભૂલ આવ્યું હે.
અરે કાચીનો હજી પેટમાં દુખાય.
કાલે જીમ જોઈન કરી નાખજો.
પૂછી તા ઘરવાળી માં શીખવાત કર યાર કહું મોટો દારૂ રો મે કે છે.
હમ. એટલે વાળા છોકરાની પડી નહીં યાર.
લે, છોકરાને તો પડી ગયો.
ત્યાં ભાઈ હું અધરા દારૂ બારું કરો યાર, ભૂખ લાગી.
બોલો, બધા મમ નહીં કરતા, એવું નહીં કરવાનું.
ચાલજે તમે.
અરે છોકરો ઉધાવા, છોકરો ઉધાવા દઉં પેલા.
એટલે ભૂખ લાગી. એટલે કાલ જયું યાર.
છોકરો ઉધાવા દઉં.
કાલ જયું યાર, 3 વાગે યાર.
મારો છોકરો.
એટલે 3 વાગે યાર ડૂલો આવે યાર આઈકન.
એટલે ડોલા આવી જશે.
એ શર્ટ ફાડી નાખ્યું યાર તમે યાર. આ એકલો જ પહેરતા હોય ને યાર.
ખાવું હવે તો ભૂખ લાગી.
ચાલો તને.
છોકરો પેલા.
આ છોકરો તમારો યાર, મને યાર વચ્ચે નાખો યાર તમે યાર.
તમે એનો કાકો નહીં થતા.
ચેસ ચોઈ લાઈન કાકો યાર. હું બીજા વાહન, તમે બીજા વાહન.
બાપા, બાપા
બાપો તો યાર.
તો કા છોકરા કહી દો કે જીગરી જીગરીઓ કરવાનું કે.
હા તો એવું કહેવાનું, મને કોઈ ખોટું લાગતું નહીં યાર. અત્યારે 3 વાગે એનું કરો ને, ઊંઘ આવી અત્યારે.
હા.